આપણે હેરાન થઈએ છીએ ને એના બે જ કારણ છે. આપણને ભાગ્ય કરતાં પહેલાં જોવે છે અને સૌથી વધારે જોઈએ છે. દરેક સફળ પુરુષ પાછળ પત્ની કે પ્રેમિકાનો જ હાથ હોય એવું નથી, ક્યારેક બાપનો સોટો અને માની સાવરણી પણ હોય છે. ચિંતા ન કરો કે લોકો શું કહેશે, તમારી પરિસ્થિતિ તમને જ ખબર છે, લોકોને નહીં. પિતાજી એકમાત્ર એવી વ્યક્તિ છે જે તમને પ્રેમ તો ખૂબ જ કરે છે પણ તમને દેખાડતા નથી. બીજાને ખરાબ સાબિત કરી દેવાથી આપણે સારા બની જશું એવા ભ્રમમાં ક્યારેય ન રહેવું. પરિવારમાં એકમાત્ર સ્વાર્થી વ્યક્તિ આખા પરિવારને નષ્ટ કરવા માટે સક્ષમ હોય છે.